ડભોઈ ટીંબી ફાટક પાસે ગળનાળું છેલ્લા ઘણા સમયથી તૂટી ગયેલ હોવા છતાં પણ કોઈ જ નાળું રિપેરિંગ અથવા બનાવવાની કામગીરી લાગતા વળગતા વિભાગ દ્વારા હાથ ધરવામાં આવતી નથી. 10 ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે પણ રોજના સંખ્યાબંધ વાહનો ત્યાંથી પસાર થાય છે. ભારદારી વાહનો પણ પસાર થાય છે. રાત્રિના દરમિયાન કેટલીક વાર ખાડામાં ગાડી ઉતરી જવાના પણ બનાવો બની રહ્યા છે. તંત્રની બેદરકારીના કારણે અકસ્માતનો ભોગ લોક બની રહ્યા છે. વહેલી તકે નાળાની રેલિંગ સાથે નાળું નવું બનાવવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે. ડભોઈ ટીંબી ફાટક નજીક ગરનાળું તૂટી ગયું છે. 10 ફૂટ ઊંડો ખાડો પડી ગયો છે. તેને લઈને વાહન ચાલકો ખાડામાં પડવાના બનાવો ઘણા બની ગયા છતાં પણ સ્ટેટ હાઈવેના અધિકારીઓ ક્યારે જાગશે? કોઈ મોટી દુર્ઘટના થશે ત્યારે કે પછી આવી જ લાલિયાવાડી ચલાવતા રહેશે? વહેલી તકે નાળાનું કામ થાય તેવી વાહન ચાલકોની માંગ છે. મુખ્ય માર્ગ હોય, વડોદરાથી છોટાઉદેપુર જવાનો સ્ટેટ હાઈવે હોય, રોજ બરોજ આ રોડ ઉપરથી અસંખ્ય વાહનો પસાર થાય છે. વાહન ચાલકો ખાડાથી પરેશાન થઈ ચૂક્યા છે. વહેલી તકે તંત્રના અધિકારીઓ જાગે અને રેલિંગ નાળું બનાવે તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Fazal Raza Khatri, GPK news, Dabhoi.